કપડવંજ તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશભાઈ પરમારનું નિધન બીએલઓની કામગીરીને કારણે ડિપ્રેશનમાં હૃદયરોગના હુમલાથી અવસાન થયાના આક્ષેપ બીએલઓ રમેશભાઈ પરમારનું નિધન થતાં પરિવાર પર આભ ફાટી પડ્યું રમેશભાઈ પરમાર ફરજ બજાવતા હતા તે ગામ નવાપુરા અને પોતાના વતન જાંબુડીમાં શોકનું મોજું ફરી વળ્યું રમેશભાઈ શાળાથી આવ્યા બાદ પણ મોડી રાત સુધી બીએલઓની કામગીરી કરવી પડતી હોવાનું પરિવારજનોનો આક્ષેપ બ્યુરો રિપોર્ટ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ કપડવંજ તમારું જે ઘટના બની છે તે બાબતે આપ શું કહેશો મારું નામ પરમાર શિલ્પા છે અને મારા પપ્પા સાથે આવી ઘટના બની છે તે બે બીલોની કામગીરી કરતા હતા કામનું પ્રેશર વધારે હતું કે અહીંયા અમારા ઘરે નેટવર્કનો પ્રોબ્લેમ હતો તો તે દૂર જઈને બીલોની કામગીરી હું કામ કરતા હતા મોડી રાત સુધી તે રાત સાત વાગે સાડા છ સાત વાગે ઘેર પછી ફ્રેશ થયા પછી તો એક થોડી વાર બેસ્યા ચા પીધું ખા ખાધું તો નહોતું પછી તે કામગીરી માટે બહાર ગયા અહીંયાથી થોડી દૂર જેને ફરકાવત્યા ત્યાં જઈને તે કામગીરી અગિયાર સ અગિયાર બાર જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને હવે ખાધું તો નહોતું નહોતું ખાવું એમ પછી થોડી વાર સુધી લખતા હતા પછી સૂઈ ગયા પછી સવારે જ ગયા મારું નામ નરેન્દ્રભાઈ ગામ ગામજાંબુરી આજ રોજ મારા મોટાભાઈ એવા રમેશભાઈ રસીરા પરમાર જેઓ શિક્ષક તરીકે દૈયબ જોડે નવા ગામે મેં ફરજ બજાવતા હતા સાથે સાથે તેમને બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી આજ રોજ તેઓ બીએલોની કામગીરી પૂરી કરી સાંજે સાથે ઘરે આવ્યા ત્યારબાદ ફ્રેશ થઈ ચાવા પીન ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો અમે બંને જોડે હતા માણસ એમને નેટનું હોટસ્પોટ કરીને એવા ફોર્મગીરી કરતા હતા હું જોડે બેસી જતો લગભગ સાડા અગિયાર વાગે પાછું ફોમગીરી પતાવીને એવા ઘરે આવ્યા ઘરે આવીને જમીન ઊંઘા હતા ઊંઘ્યા પછી સવારે પહેલાં પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમને પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં ઘરના વ્યક્તિએ તપાસ કરી તપાસ કરતાં જણાવ્યું કે હવાએ એ ઉઠતા નતા એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે અમને દવાખાને લઈ ગયા ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા ઇમરજન્સી ડૉક્ટરે ત્યાં આયા ચેકઅપ કર્યું જોયું હતું ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા એટલે આ બેલોની કામગીરીને સતત પ્રેશનના લીધે આ બની હોય એવું લાગી શકે